નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંત્રાણ વિદ્યામંદિર માં તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને વાલી સંમેલન યોજાયું. જંત્રાણ વિદ્યામંદિર જંબુસરમાં એચએસસી એસએસસી બોર્ડની પરીક્ષાના તેજસ્વી તારલાઓને મુખ્ય મહેમાન નવીનભાઈ પટેલ (કલિયારી) તેમજ આસિફભાઈ નાકાવાલા (સહેનાજ સોલ્ટ), ઉસ્માનભાઈ સરપંચ શ્રી, મોહસીનભાઈ, પંકજભાઈ RFO (દહરી), સોયેબ સાહેબ સારોદવાલા, નિવૃત્ત શિક્ષક હસનઅલી સાહેબે આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. વિદ્યાર્થીઓને સંસ્થા તેમજ ગામના અગ્રણીઓ તરફથી પાંસઠ હજાર રૂપિયા ના પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા તથા સઈદભાઈ ખિલજી (યુ કે તરફથી શિક્ષકોને સારા પરિણામ માટે ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સ્વ અ સૌ પારુલબેન નવીનભાઈ પટેલના સ્મરણાર્થે નોટબુક વિતરણ શાળાના વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું. શાળાના ઇન્ચાર્જ આચાર્ય અસ્ફાક શેખે શાળાની સિદ્ધિઓ તથા વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને સીધે સીધો વાર્તાલાપ વાલીઓ સાથે કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષિકા પદ્માબેને કર્યું હતું. રિપોર્ટર યુનિસ પરમાર.
આપણી સંસ્થાના નિવૃત્ત કર્મચારી અને ઘણીવાર અવારનવાર ગામના અંદર કોઈ નાનો પ્રસંગ હોય તો પણ મુલાકાત લે છે. તો આપણા અને.
जैसे आपके प्रिंसिपल ने कहा कि स्टूडेंट्स की मेहनत सिर्फ टीचर्स की वजह से होती है। सो सबसे पहले टीचर्स को बहुत बहुत हार्ड वर्क किया उन लोगों ने, तब जाके आप लोगों ने इतना अच्छा परफॉर्म किया आपके एकेडमिक ईयर पर। घर पर पेरेंट्स आपके फर्स्ट टीचर्स एंड यहाँ पे स्कूल में आपके टीचर्स जो आपकी पढ़ाई में आपको हेल्प करते हैं। और आप लोग इतने इतने लकी हो जो आपको फ्री ऑफ कॉस्ट यहाँ पर हर चीज़ मिलती है जो सिटीज़ में नहीं मिलता। जैसे आपको यहाँ पे एक्स्ट्रा क्लास मिलती है, हमें नहीं मिलता सिटीज़ में, हमें पैसे देकर एक्स्ट्रा क्लास लेनी पड़ती है। That to वो भी लाखों रुपए देकर एक्स्ट्रा क्लास लेकर हम लोग इतना अच्छा मार्क्स गेन करते हैं। फिर भी आपको यहाँ पे फ्री ऑफ कॉस्ट हर चीज़, बुक से लेके पेन से लेके हर चीज़ आपको बिना पैसे दिए यहाँ पे पढ़ाया जाता है, वो भी टीचर्स और स्टाफ मेंबर्स की वजह से। सो आपको बहुत आपको वैल्यू करनी।
કરવાની છે અને બીજી વાલીઓ સાથે ચર્ચા કરવાની. પહેલો પાર્ટ આપણે લઈએ બાળકોનો. તો આ સ્કૂલમાં હું વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે અશફાક સાહેબ જોડે થોડી ઘણી વાતચીત થયેલી કે અશફાક સાહેબને એમની જે ટીમ છે એ એક્સ્ટ્રા ક્લાસીસ લે છે, એટલે તમારો સ્કૂલનો ટાઈમ હોય ધારો કે અગિયારથી પાંચ, તો એ સિવાયના સવારે બે કલાક લેતા હોય કે નવથી અગિયાર કે એવું કંઈક લેતા હોય, જે તમને એક્સ્ટ્રા ક્લાસીસ ભણવા માટે આપે છે. આવી પ્રવૃત્તિ કદાચ ગુજરાતની પાંચ પચીસ સ્કૂલોની અંદર જ થતી હશે એ મારી ધારણા છે. એમાંની આ એક સ્કૂલ છે. એટલે આ જે એક્સ્ટ્રા ક્લાસીસ લે છે એની કોઈ ફીસ એ લોકો લેતા નથી, સ્કૂલને તમે ચૂકવતા નથી, એટલે મફતમાં મળે છે. મફતમાં મળે છે એટલે ઘણીવાર આપણી માણસોની મેન્ટાલિટી એવી હોય છે કે જે વસ્તુ મફતમાં મળે છે ને એની કોઈ વેલ્યુ હોતી નથી. પણ તમારા પપ્પાને તમારે કહેવું પડે કે મારે આ ક્લાસીસમાં જવાનું છે અને પપ્પા મારે દસ હજાર ફી આપવી પડશે કે વીસ હજાર ફી આપવી પડશે, અને તમારા પપ્પા કોઈ ખેડૂત હોય કંઈ હોય, આપણો આ જે એરિયા છે એની અંદર બધા મિડલ ક્લાસ જ છે, બરાબર છે, કેટલાક લોઅર ક્લાસીસ છે, તો એ ફી ભરી ના શકે અને તમે ક્લાસ ના કરી શકો તે વખતે તમને કેવું દુઃખ થાય?
તારલાઓનું સન્માન. આ તેજસ્વી તારલાઓ કોણ, શા માટે? જેમણે આંખો લાલ લાલ કરી છે, સખત પરિશ્રમ કર્યો છે, સાત દિવસ વાંચવામાં એક કર્યો છે, એવા વિદ્યાર્થીઓનું સન્માન. અને ખરેખર એ લોકો જ હકદાર છે. અને એ તો છે ને, હોતી મહેનત કરને વાલોં કી કભી હાર નહીં હોતી. જેમણે મહેનત કરી છે તેમને આ ફળ મળ્યું. વિદ્યાર્થી મિત્રો, તમારી આ સફળતા પાછળ મારી દ્રષ્ટિએ તો બે વ્યક્તિઓનો ખૂબ મોટો ફાળો છે. એક તમારા શિક્ષક અને બીજા તમારા મા બાપ. મેં કેટલીય માતાઓને પોતાના દીકરા કે દીકરીની સાથે રાત્રે જ્યારે બાળક વાંચતું હોય તો એને કોઈ તકલીફ ન પડે, એ ઊંઘી ન જાય, એને કંપની આપવા માટે માતા પણ ઉજાગરા કરતી હોય.